So hello everyone, જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાનું એક નવા બ્લોગ વિડીયોમાં હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ નવા બ્લોગ વિડીયોમાં તમને ખબર પડી જશે કે થંબનેલ ટાઇટલ જોઈને અંદાજ તો આવી ગયો છે કે આજે કયા ટોપિક પર આપણો વિડીયો છે. તો એન્ડ સુધી બન્યા રહ્યો. અત્યારે તો ફાઇનલી હું આવી ગયો છું ઓયડી પાછળ, કારણ કે મસ્ત નજારો ઓયડી પાછળ જ અમને જોવા મળે છે.
સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો દોસ્તો, ધીમાહી ધીમાહી રમી રહી છે સવાર સવારમાં અને આવું સવાર સવારનું જોવા મળે છે દોસ્તો. જોઈ શકો છો નજારો કેટલો સરસ. ને ધીમા એના પપ્પા બે સારા ગવારના ઉપાડવાના છે તો એ ઉપાડે છે ને સૂર્યદેવ એટલો સડી ગયો છે દોસ્તો. સાત વાગી રહ્યા છે અત્યારે. તો આપણે લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ને મારો વિડીયો કેવો ગમે કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. તો આપણે બે સારા ગવારના છે એટલે આપણે ઉખાડશું. ચાલો જલ્દી. ને ધીમા એ રમી રહી છે ને બકરા બતાવી દઈશ તમને. તો ચાલો, બકરા મોટી બકરી બેઠી છે ને નાની બોમ ને બોમ પાડે છે. ચાલો આપણે જલ્દી ગવાર ઉપાડશું. ને આ છે રહો, આ બધું જેસીબી લાવીને સાફ કરી નાખ્યું છે દોસ્તો, એટલે જરીક સારું લાગે છે. ને ચાલો આપણે જલ્દી ઉખાડીશું. ધીમા એના પપ્પા ઉખાડે છે. ને આ વાડીનો નજારો છે દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. તો ધીમા એના પપ્પા ગવાર ઉપાડે છે તો જોઈ શકો છો બે સારા રહ્યા છે દોસ્તો, એટલે આટલું ઉપાડી નાખવાનું છે, પછી તડકો થઈ જાય. બે સારા છે ને ધીમા એના પપ્પા ગવાર ઉપાડે છે, જોઈ શકો છો.
થોડાક જશે
પછી આવડે ખજવાય નહીં, પણ મોડા મોડા પછી દસ વાગે ઘણા કઈડાય. ને ધીમાહી છે વાડીએ ને સવાર સવારમાં ગવાર ઉપાડવાનું લાગી જાય છે દોસ્તો.
લાગી છે સવારે.
તો એન સુધી બને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો ફાઇનલી દોસ્તો, તમને ખબર જ છે કે થંબનેલ ટાઇટલ જોઈને આજે કયા ટોપિક ઉપર વિડીયો છે, તો એ જ તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો જે અત્યારે હાથીડું જોડાયું છું ટ્રેક્ટરની અંદર. હા, તમને દેખાઈ રહ્યો છે, જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ છીએ લીટા પાડવાની, કપાસિયા રોપવાની. તો પહેલાં આપણે લીટા પાડીશું અને હાથીડું આપણે જોડાઈ દીધું છે. અને હવે લઈ લઈશું આપણે ડીએપી ખાતર, કારણ કે હોરું તો પડે ને મારા વાલા, ખેડૂત માટે આ તો જોઈએ. તો જોઈ શકો છો આપણે તૈયાર કરીને મૂક્યું છે. આના આપણે બે ભાગ કરવાના છે, તો ચલો ફટાફટ ભાગ કરી દઈએ. તો દોસ્તો તમે જોઈ શકતા હશો બે ઠેલી આપણે મૂકી દીધી છે હાથી ઉપર. તો હવે આ બે ઠેલી ઉરિયાની વાપરવાની છે આપણે પાંચ વીઘાની અંદર. જોઈશું ઘટશે તો લઈ જઈશું. અને બે ભાગ કરીને મૂક્યા છે. અત્યારે તો ડેલો ખુલ્લો છે, શેડ ગયા છે આપણે ડીઝલ લેવા માટે, કારણ કે આને પણ આપણે ખવડાવવું પડે છે, નકર આ હાલે નહીં.
આ જોઈ શકો છો ટ્રેક્ટર પણ આપણે જૂનું છે, એકદમ જૂના મોડલનું. હા, એકદમ આના ડોળા બે દેખાય છે ને, તમને લાગતો હોય છે કંઈક આમ હે ને, આવા ડોળા હોય કાશીબના. તો આવું છે બધું દોસ્તો. તો સવારનો નજારો આવો છે ને આપણે ત્યાં કણે જવાનું છે વાવવા માટે અને લીટા પાડવા માટે. તે ખૂણો તમને દેખાઈ રહ્યો છે, એ ખૂણામાં તમને તમે મારી ચેનલમાં પહેલેથી જોડાયેલા છો તો તો એરંડા વાયેલા છે, એ જ એટલામાં જ વાવવાનું છે અત્યારે. પહેલાં તો એટલા લીટા પાડવાના છે અત્યારે, અને બીજામાં તલી ઊભી છે તો બીજામાં અત્યારે નહીં નીકળે, તલી કાઢવાની છે પછી નીકળશે. તો એન સુધી બન્યા રહ્યો. અને ચલો હવે આ બધું વાયણું બાયણું વાંખી દઉં અને આવે ત્યાં સુધી રાહ જોઉં. અને ત્યાં કણે ધીમાઈને ઉખડવાનું કરી રહ્યા છે ચાલુ, તો બને રહેજો એન સુધી.
તો દોસ્તો, ગવાર ઉપડી ગયા છે, બે સારા ઉખાડવાના હતા એ ઉપાડી નાખ્યા છે. તો આ નવરા થઈ ગયા છે, જોઈ શકો છો બે સારા હતા એ ઉપાડી નાખ્યા છે એકલી. ને ધીમાહી રમે છે ને તો આગળ ધીમાહી પપ્પા કપા રોપવાના રોપવા માટે ખાતર વાવે છે દોસ્તો. તો તમને અહીંયા રહી નહીં દેખાય. તો ટ્રેક્ટર હાલે છે ને દોસ્તો, તો આગળ ટ્રેક્ટર ખાતર વાવે છે. તો પછી આપણે કપા રોપવાનું હાલ છે. તો આવી રીતે ખાતર વાવે છે દોસ્તો, જોઈ શકો છો ધીમાઈના પપ્પા કેવી રીતે બેહી રહ્યા છે પાછળ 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 બેહીને ખાતર વાવે છે દોસ્તો, જોઈ શકો છો. આવી રીતે કપા રોપવા માટે ખાતર વાવી રહ્યા છે ધીમાઈના પપ્પા ને શેઠ ને ટ્રેક્ટર વેતી ને આવી રીતે વાવેતર કરે છે.
લીંબુ દોસ્તો જોઈ શકો છો, આવા આવા લીંબુનું શરબત પીવાનું,
તો આ તો
દેશી જુગાડ લીંબુ શરબત, લારી વાળા બાજુમાં બે ગોળાનું પાણી, ખાટા મીઠાનું લીંબુનું પાણી, કયો છે તરબૂચ વાળો. અને હાવ દેખાડી દઉં તરબૂચ છે. તરબૂચ લો કે સારું.
તમસાકો રેડી બરોબર. હા, શું આ ભાવાનો?
એ હોની બે કિલો આટલી જ રહી છે.
હોની બે કિલો એમ?
સાઠની કિલો, હોની બે કિલો.
આટલી રહે તે સારું કહેવાય. બસારીને જા.
એ કિતરા નહીં છે.
આ કેટલાનો થયો?
સો રૂપિયા લાવી એને લેવાય તો લઈ લે,
પચાસ પચાસનો. સારું છે,
લઈ લે.
સારું વ્યવસ્થિત કરી નાખો ને. ઓરિયા બધા ખાવા સમજણ કરી નાખો ને.
સમજીને કરી દો તમ તાર. ખાટી મીઠી કેરી મજા આવે ખાવાની.
હો, ખાટી મીઠી ગોળી ગોળી લાગવા જોઈએ. ખાટી મીઠી હોય ને તો મજા નહીં આવે.
ના ના, ખાટી મીઠી આવે તમ તાર.
આ બધું જો બધું લાગી ગયું.
આપણું કેરેટ ખાલી થઈ ગયું, નકર કોઈ લે વિચારો તમે.
ભંગારો લે હાથે ટગારો આલ દેવાનો છે.
હાલો જોઈ લો કેટલું છે, જોઈ લો.
કાનો આપણો પેલો તૂટી ગયેલો તે.
કરગો આપણે કો તૂટી ગઈ.
ઓહો હો,
હેને ત્રણ બે કિલો
કેટલાના આમ આ બધી કેટલાની થાય છે?
બધી તો આમ ત્રણ કિલો ગણો ને તમે, આમાં દોઢસો.
થઈ જાય, પણ તમે વીસ રૂપિયાનું નહીં રાખ્યું.
હા, આ છેલ્લે નફાનો માલ લેવા વાળાને ફાયદો જોઈએ.
દોસ્તો, આવી રીતના છે સગડાનું કામ. દોસ્તો, આ એકસો ને વીસનું જાય તપેલું. સારું ચાલતા હો, મળજે પાછો.
એનાની મોની ઉતારી.
ચાલ જવા દે.
આની
તો દોસ્તો, એકસો વીસ રૂપિયાની આ બધી હે ટાઢીને મીઠી ને બધી ખાટી ને મીઠી બધું કહે. અને ધોઈ નાખે પછી કંઈ ખાય હું. અને અત્યારે તરબૂચ વાળા કાં નહીં ગયા?
એલો તરબૂચ મેં ગયો.
ચાલો તરબૂચ બરબૂચ કાપો.
ઈયો ઈયો કેમ કા મોહન દોયો જાણે.
હે તરબૂચ પચાસ રૂપિયાનું એમ કરીને દોઢસો રૂપિયાનું કામ કરી નાખ્યું. ખા, હા છે પચાસ રૂપિયા.
મોટું લાંબુ કરવા બાજરે તો નહીં બાકી હાયા પકડે કે કે બનાવેલા.
તો ફાઇનલી દોસ્તો ધોરિયા કરવાનું ચાલે છે, કપાનું પીત બાંધીએ છે અને લીટા પાડી દીધા છે, ખાતર બાતર વેરી દીધું છે, તો તમને બતાવ્યું છે. અને હવે આવી રીતના તૈયાર કરતા આવીએ છીએ. અને આ અમારે પીત બાંધવાની સિસ્ટમ તમને આ કહી દઉં, આ રહ્યું ને અહીંયા નાખું પાડશું અને અહીંયાથી ડાયરેક્ટ બેમાં જશે. એક આદું વહેલું મોડું પોકે તો અહીં બાંધવામાં પણ આવશે. આ રીતનું આપણે સિસ્ટમ બાંધવાનું છે અને આ મેન ધોરિયો છે. અને આ હેઠાળે પણ એવી રીતના જ કરવાનું છે, સીધા લીટા પોકાડી દેવાના છે શેઢે. બાંધવાની રીત, પીત બાંધવાની રીત તમને આવી રીતના બતાવી એ રીતના છે. પસીનાનો કોઈ પાર નથી, નદીઓની જેમ વરસે છે. આ હા હા, તડકો નથી તોય.